આટલી બધી એમ પ્રેમ ભાવના ખવડાવવામાં.
કાંઈ નથી જરૂર.
અમાર ફૂઈ છે ભાઈ, 80 વર્ષ થયા જો તો હજી કામ કરે ખેતરા. 80 નહીં થયા. આવજો.
ગામમાં.
લો ફૂઈ આવજો, હવે અમે જઈએ.
ભલે.
બરોબર. ભાઈ અમે આવી ગયા અમારા ફોઈની ઘરે. હવે ખોલીએ ખખડાઈએ છે કે નહીં કોઈ ઘરે છે? ઘરે કોઈ ઘરે છે? છે છે. લાઇટ બિલ વાળા આવ્યા. લાઇટ બિલ ફાડવાનું હે. ઓય, લાઇટ બિલ ફાડ્યા વાળા આયા. બહુ લાઇટ બારો હો. બાર રોડ પર લાઇટ રાખતા નહીં, મહેમાન ક્યાંથી આવે?
એ મારા દીકરા.
<laughs> જોઈને એ ડાયલોગ, એ મારા દીકરા.
હા, પણ કેને પોગાડી?
અમે હા આયા જો. જય માલિક, જય શ્રી કૃષ્ણ, જય માલિક.
મારા દીકરા.
હવે ફોન કેમ બંધ હે તમારો?
ચાલુ જ છે.
કે ના હોય તો એ તો કેમનો તો બંધ આવતો હતો. બીજો નંબર માર્યો. બીજો નંબર માર્યો.
કેટલા આયા? કેટલા આયા?
બાકી ગાડી ભરાઈને આવી.
હા, બીજું કોણ?
ઘણા છે. કેટલા આયા? નહીં, કેટલા જણા આયા આપણે?
ત્રણ.
બસ.
આમ જાતા હતા તે વળી અહીંથી નીકળ્યા એમ.
બીજો ક્યાં? બીજો ગયો?
હે ભાઈ, અમારા ફૂઈ છે.
બીજો કોણ?
તમને આગળ વીડિયો બતાવ્યા હતા, અમારા પપ્પાના બેન, બરોબર? એટલે મળવા આવવું પડ્યું. નકર વળી કે સિંગેથી તું જાય આવતો નહીં.
હા, હું તો કહું.
હે? તો પછી અમાર ફૂઈ કે જો, હા, અમાર ફૂઈ અમાર ખકડાઈએ કે જો ભાઈ.
ન્યૂઝ ઉતારવા નીકળ્યા.
હા, તો
એ હા.
અમાર ફૂઈ એને અમાર ખકડાઈએ હકે.
આ જમાઈ છે ને?
ઓ જમાઈ જમાઈ.
અરે રે. તો લઈ લો, બે બે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
હા, મજામાં.
તબિયત પાણી સારી છે ને?
હવે.
જો ભાઈ, અમે આવી ગયા છીએ અમારા ફૂઈ ઘરે, બરોબર? અમાર ફૂઈ જો તો મહેમાન ગતિ જો તો ગામડામાં મહેમાન ગતિ કેટલી હોય જો તો. એ આપણે સિટીમાં આવેલું હોય શીરા ને ભજીયા ને ભજીયા એવું અહીંયા ના હોય. અહીંયા તો શુદ્ધ ગોર અને શુદ્ધ ઘરનું ઘી જો તો, અને શાક રોટલા, બીજું શું જોઈએ?
આ બધું તમે હમણાં
વાહ, અત્યારે આ જો આ સિટી વાળાને ઘી ગોર ના ભાવ. ખાઓ ખાઓ, હાટકા તમારે હાલે. તો ઘી ગોર ખા, તાકાત આવે લે.
હા.
તો ફૂઈ શર્મા આવતા નહીં, એને દેજો.
અરે.
એ તો કહું વળી.
તો અમારા બરોબર લાગે.
ઘી.
આપણે બરોબર
હું અહીંયા બેલો, હું ઘી લઉં, તમને કહું કે
ઘી ખાધું ને, ઘી ના થોડી પાડી.
હવે.
તો તમે દેશો ને તો.
તમે હમણાં બધું ઘી ઘી કરી નાખશો
નહીં કરું, નહીં ખાવા મન. લઈને ખાવા મન.
જો અમાર ફૂઈ જો આમ કેટલો આમ એમને આગ્રહ કેટલો ખાવ, આ ખાય નહીં યાર. જો ખાવ ખાવ લે.
બસ આ ચાલુ જ છે ઘી ગોળ.
જો ભાઈ, ગામડામાં કેવું હોય કે લાઇટ તો અત્યારે તો હોય જ છે, પહેલાં નથી ને અત્યારે તો સારું છે, લાઇટો બાઇટો છે. અને જો તો મહેમાન ગતિમાં તો શાક, રોટલા, છાશ, જો તમે.
આ ઈ જ છે અત્યારે.
જો.
પાપડ.
આ એટલે તો આમ એ દેહનું યાદ આવે મને.
તો યાર, કે બાજરીનો રોટલો ને.
અમારે બધી સિટીની બાયડી ગોતી એટલે.
શાક.
એ માં તું થોડું ઘી લે.
હું લઉં હમણાં તમને કહું.
હા, તો ભલે ના.
એને હમણાં થોડોક બરમાં રાખજો.
કોઈની ઘરે ગોળ લઈ લે થોડો.
એને વળી પેણાવાનો છે. એને પેણાવાનો છે પાછો. એ ગોર દૂધ લા, તાકાત વાળી વસ્તુ ગોર ખાય એમ.
તું લઈ લે.
ગોળ લઉં.
હું લઈ લઉં, આપણે ના નહીં.
તમે ક્યાં રોજ રોજ આવો અહીંયા?
એ તો કહું છું, મારે તો એક વરમ બે વાર આવવાનું.
તો ખાવા તો કોઈ દી
બે વેલા ખાધું છે.
કેને? હા, તો આ કેટલી વાર ખાવું છું?
આ બીજી વેલ ખાશો.
તો?
એક વેલ ખાઈ લ્યો.
એક વાર ઓલા શું કહેવાય, મગના થેપલા ખાધા હતા.
જો ભાઈ, ઘી લઉં રહ્યો જો.
હાલો.
ભાઈ, તમે પાસે ઝઘડો ના કરો.
કાં શું નહીં તો અમે આ કામ ઘીનું ઘી ખાઈને તમે એક દી આવો
તો જો આ કેટલા 80 વર્ષ થયા, 80 વર્ષ અમારે પૂછ જો તો.
બોલો.
હજી આમ આમ એવું નહીં કે મારે ચશ્માની જરૂર પડે, બોલો.
તો અમારે કોઈને
ખાવા અહીં જો તો આ એમ
ચશ્મા મારે હવે લેવાનો છે. મારે ક્યાં જાવું છે મારે. તો હું ડોક્ટર કે આપણો કુંભારાનો છોકરો છે.
હા.
હા.
તો મારે 300 રૂપિયા કીધું કફાલે રાશી મારા.
હા.
વનને કીધું એને ફોન કર.
હા.
તો કે મશીન નથી કે લાયા ઉતરાવી દીધી.
હા.
હા હા
80 વર્ષે જરૂર પડે, આપણે તો 20 વર્ષે 30 વર્ષે જરૂર પડે.
હા, તો ભાઈ મારે અત્યારે ખાવું તો ચશ્મા જોવું પડે.
જો, તો
એ અત્યારે અમ્માને ખાવાનું દે રહ્યા, પીરસે રહ્યા અમને, તો જો તો એ રહી 80 વર્ષ થયા, 80 વર્ષ આખા ખેતરનું કામ કરી નાખે.
આ રોટલો
એસી બાકી છે.
હે?
યા, 80 બાકી છે.
હા, 80માં એક બે બાકી હોય તો હવે એમને અમે ફરી આવી તા તો 80 ઉપર જતો રહે, બરોબર. ચલો ત્યારે મસ્ત મજાનું ખાઈ લઈએ. આ ગામડાની મોજ હોય, જો જોઈ લેજો.
હા.
અને વિડીયો કેવો ગમ્યો લાઈક કરતા રહેજો મારા ભાઈ, અને વિડીયો બન્યા રહેજો. ભાઈ, મજા આવી ગઈ, મસ્ત મજાનું જમી લીધું, રોટલો, શાક, છાશ.
દેવાના હતા થોડા થોડા.
આ કે ઈ કે કીધું ને ખાધું.
આ યાદ ના ખબર રહી એમ ભાત બનાવે. બોલો ભાઈ, ભાત બનાવે તો ખબર ના રહી ને આ વાત વાત ખબર ના પડી. બોલો, ખવાઈ પુલાવ બનાવે પણ બોલો જો તમને લાઈટ
પુલાવ ભાત.
ના રે, ના,
પુલાવ ભાત.
જો તો પુલાવ બનાવે તો મસ્ત બિરયાની. જો તો. આ વાત વાત તો ભૂલાઈ ગયું, બોલો.
ભાતની
એટલે એવું નહીં, આમાં હે ને આ રોટલા ખાતા હતા ને રોટલામાં મીઠાશ એટલી હતી ને એ બધું યાદ જ ના.
યાદ ના, આ રોટલા જ
રોટલામાં જ મજા આવી ભાઈ, બબે રોટલા ખવાઈ ગયા ભાઈ.
થઈ ગયા.
જો આ ઓલા ભાઈ દોઢેક રોટલો ખાઈ ગયા.
ખોટું ના બોલ. એક રોટલા મેં તારે
કયો આ દોઢ રોટલો? આ જો બે રોટલા ગરમ હતા, એક ગરમ લઈ આવ્યા વળી પાછો.
ગરમ તો અહીંયા પડ્યા.
અહીંયા પાંચ મૂક્યા હતા, એમાં ત્રણ તો ખાઈ ગયા.
એ દોઢ આ ખાઈ ગયા ને મારે એક તો હારું વળી.
રોટલા ચાર ભર્યા.
કયા?
ના ના, પાંચ.
પાંચ છ રોટલા હતા. આ હજી વધારે ખાવા. કેટલું ઈયાને જો, કેટલો ઈયાને પ્રેમ એમ કે અરે ઈ ખાય એમ.
ખાય.
કેટલા રોટલા ખવાય મારા ભાઈ? બબે તો ખવાઈ જાય ભાઈ, કેટલું ખવાય? આ એટલો પ્રેમ એમ, આ ગામડામાં આટલી બધી એમ પ્રેમ ભાવના ખવડાવવામાં.
કાંઈ નથી એ જરૂર.
અમાર ફૂઈ છે ભાઈ, 80 વર્ષ થયા જો તો.
80 વર્ષ.
હજી કામ કરે ખેતરા. 80 નહીં થયા તો? 80 વર્ષ થયા એને.
એમાં ઓછા છે.
ઈ તો અમે આવીએ ફરી તો થઈ જાય, 80 ની ઉપર જતું રહે.
હા, એ તો બરોબર છે.
હા.
પણ
કોઈ છે અમારે 80 વર્ષમાં હજુ બરુકા છે.
તોય કામ કરે. તમે વિચાર કરો, હું તો કહું 80 બે ઓછા હોય તોય કામ કરે.
અને આપણા આણંદમાં 50 વર્ષે તો ફીલ્ડું હોય.
હા, ટાટિયા દુખે, આ દુખે.
આ તો ભજી તો છે.
એટલે આટલા ઉંમરવાળા હોય ગામડામાં જો આટલું કામ કરે રહ્યા, બોલો. રોટલા તમે જુઓ કેવા આમ બનાવી દે, શાકમાં મીઠાશ એટલી આવે. ભલે ને મરચું ના હોય તો તીખું લાગી જાય.
આણંદમાં અડધો રોટલો ખાઈ લે તો આવી આમ કચ્છમાં તો દોઢ રોટલો ખવાઈ ગયો.
તો કેટલું ખવાઈ ગયા ભાઈ, પેટ ફૂલ થઈ ગયું ભાઈ, મજા આવી ગઈ. અને છાશ તમે જુઓ તો છાશ આમાં જુઓ તો ઘરના દૂધની છાશ, મજા આવી.
બાકી ઘરની વાત છે.
તો ઘી બી બધું ઘરનું, આમ બધું ગાય બાય.
ઘી ઘરનું.
હવે પાછા અંધારામાં હવે ગાય દેખાડાય નહીં અત્યારે, એટલે ફરી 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 આવશું ને તો ગાય ને ભેંસું બતાવશું તમને. અમર કોઈ નહીં, રાતે દુવા બુવા બધું હોય.
લીધા પછી શીખી જાય.
ચલો ભાઈ, તો મસ્ત મજાનું જમી લીધું ફૂઈની ઘરે અને ફૂઈને કહી દઈએ આવજો.
ગામમાં.
લો ફૂઈ આવજો, હવે અમે જઈએ.
ભલે.
બરોબર, જાણો કમલેશ.
આયા, આયા.
હજુ મળીએ. આવવાનું તો હોય જ છે, પણ આમ ટાઈમ એવો. હવે રોડ થઈ ગયો ને હારો, એટલે હવે આવશું રે, જોજો. હવે રોડ થઈ ગયો હારો. એ આ બધાને કહેશું. ચલો, ત્યારે વિડીયોમાં ટાઈમ ઘણો થઈ ગયો છે, તો હવે બ્રેક મારી દઈએ આપણે અને મળીએ તમને કાલ સવારે.
ફૂલ મારો ફૂલ. જાઓ તો.